નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાડા, ગીર ગઢડા, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીર ગઢડા તાલુકાના કોદિયા ગામે આજે દસમા મંગલ વિવાહનું આયોજન કરવામાં આવ્યું. કોદિયા ગામમાં સમસ્ત કોળી સમાજ દ્વારા મંગલ વિવાહનું આયોજન થયું. 22/11/2024ના રોજ 12 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત કોદિયા ગામના વડીલો તથા યુવાનો તેમજ બહેનો દ્વારા ખૂબ સરસ સહકારથી આજે 12 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. દીકરીઓને જે કાંઈ દાન ભેટ આવે એ રકમની કરિયાવર દાન ભેટ આપવામાં આવે છે. તેમજ મેરેજ સર્ટી દીકરીઓને સાથે આપી સરસ કામગીરીથી લોકોની લાગણી અનુભવી કોદિયા કોળી સમાજના લોકોમાં ખૂબ જ આનંદ અનુભવ જોવા મળ્યો. mahatez7 news, Ebhalwada, Gir Gadhada.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, એમના તરફથી 11,000 રૂપિયા આપણા કોળી સમાજમાં દાન આવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારું નામ?
મારું નામ રાજાભાઈ ગીગાભાઈ મકવાણા અને કોદિયા ગામનો રહીશ છું.
આજે અત્યારે મંગલ વિવાહનો જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
એમના વિશે તો હું એ કહું કે જે મંગળ વિવાહનું અમે આયોજન કરીએ છીએ, એટલે હું તો ખાલી બાનારૂપી ગણાય, પણ જે અમારા ગામના લોકો અને ગામના જે કાર્યકર્તા, યુવાનો અને વડીલો અને જે સભ્યો, એની તનતોડ મહેનત અને પુરુષાર્થ છે, એનાથી આ કામ અમે સફળ કરીએ છીએ. એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જી સર, આપનું નામ?
મારું નામ છે ભરતભાઈ પરસોત્તમભાઈ મકવાણા.
જે આજના
અને હું ઉપસરપંચનો હોદ્દો ધરાવું છું. આજના 10મું મંગલ સમસ્ત કોળી સમાજ વતી જે કાર્યક્રમનું લગ્નનું આયોજન કાર્યક્રમ રાખ્યો છે, એના વતી અમારા ગામના તમામ આગેવાનો અને તમામ સંગઠનના લોકો, એવા જ અમારે રાજાભાઈ ગીગાભાઈ મકવાણા એ અમારા અત્યારે પ્રતિનિધિત્વ કરે છે. એની નેજા હેઠળ જે અમે મંગલવિવાહનો કાર્યક્રમ કર્યો છે, એના વતી એમનો પણ આભાર, અમારો સમાજનો પણ આભાર. જે યુવાનો આજે તનતોડ મહેનત કરે છે એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એવા અમે આવકારીએ છીએ, બહારના મહેમાનોને પણ આવકારીએ છીએ. એવા લોકલાડીલા ધારાસભ્ય વતી, માજી ધારાસભ્ય વતી જેમના તરફથી દાતાશ્રી તરીકે દાન મળેલ છે, એ પણ ખૂબ ખૂબ મળવાપાત્ર છે અને ખૂબ ખૂબ એમનો પણ ધન્યવાદ.
અત્યારે હાલ કેટલી દીકરીઓના લગ્ન છે?
અત્યારે 12 દીકરીઓના લગ્ન છે અને બારે બાર જાન અત્યારે અહીંયા કોદિયામાં પધારેલી છે અને એ પણ માંડવે પણ પુગાડી દીધેલ છે. અત્યારે જમણવારની તૈયારીમાં પણ છે.
તમે અહીંથી દીકરીઓને કરિયાવર રૂપી શું આપો છો?
કરિયાવર રૂપે જે ભેટ સ્વરૂપી જે મળવાપાત્ર વાસણ હોય એ દીકરીઓને દેવામાં આવે છે અને એમાં જ અમે કોઈ ચાર્જ બીજો વધુ કંઈ ચાર્જમાં નથી. જે સમાજની રીતુ પ્રમાણે જે ચાર્જ છે એ પણ અમારા મંત્રીશ્રી અમને આગળ વાત કરશે. અને મેરેજ સર્ટી અહીંથી દરેક દીકરીઓને, એક પહેલો તો પ્રશ્ન એવો હતો, મેરેજ સર્ટી કઢાવવા માટે ઘણી મહેનત દોડધામ કરવી પડતી, એ અમારા સમાજ વતી અહીંથી જ દીકરીઓને મેરેજ સર્ટી આપી દેવામાં આવે છે.
તમે લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો એ માટે કે જેટલી સમાજ જાગૃત થાય અને સમાજ સંગઠિત રહે એટલી આપણી મજબૂતાઈથી કામ કરશું અને એવી બધા પાસે અપેક્ષા રાખીએ છીએ કે જેટલું વ્યસન મુક્ત થાય અને દરેક સમાજમાં દરેકને દરેક સમાજ જેટલું સંગઠિત હશે એટલું એનું કાર્ય સફળ થશે.